આજે આપણે જોઈશું શિયાળામાં રોજ ગાજર ખાવાના ફાયદાઓ. શિયાળામાં ગાજર ખાવાની મજા જ કંઈક જુદી હોય છે. ગાજર આ ઋતુ દરમિયાન ખૂબ જ જ્યુસવાળા અને સ્વાદમાં મીઠા હોય છે અને તેનો રંગ પણ ઘેરો લાલ હોય છે. એક મીડિયમ સાઇઝના ગાજરમાં પચીસ કેલરી હોય છે. તેમાં ખાસ કરીને વિટામિન એ ભરપૂર પ્રમાણમાં આવેલું છે. તેમાં આવેલું વિટામિન એ દિવસની જરૂરિયાત કરતાં બસો ટકા વધુ હોય છે. તેમાં આવેલું બીટા કેરોટીન આપોઆપ જ વિટામિન એમાં ફેરવાઈ જાય છે. જેટલું વધુ ઘાટા કલરનું ગાજર હોય તેટલું બીટા કેરોટીન તેમાં વધુ આવેલું છે. તો ચાલો જાણીએ એના ફાયદાઓ વિશે. આંખોનું તેજ વધારે છે. ગાજરમાં બીટા કેરોટીન ભરપૂર પ્રમાણમાં આવેલું છે, જે વિટામિન એમાં પરિવર્તન પામે છે. ખાસ કરીને રાત્રે જોવામાં તકલીફ પડતી હોય એટલે કે રતાંધળાપણું, તો રેગ્યુલર ગાજર ખાવાથી તે દૂર થાય છે. મોતિયા જેવી બીમારીમાં પણ બીટા કેરોટીનથી રક્ષણ મળે છે. કેન્સર સામે રક્ષણ. ગાજર ખાવાથી કેન્સર સામેનું રિસ્ક ઓછું થાય છે. ખાસ કરીને ફેફસાનું cancer, breast cancer, colon cancer સામે રક્ષણ આપે છે. ફાલ્કેરિનોલ નામનું તત્વ જે ગાજરમાં આવેલું છે તે કેન્સરનું રિસ્ક ઓછું કરી દે છે અને એ રીતે રક્ષણ આપે છે. એન્ટી એજિંગ. આપણા શરીરમાં આવેલા સેલ રોજ ઘસાય છે અને રોજ નવા બને છે. ગાજરમાં આવેલા એન્ટીઓક્સિડન્ટ સેલના ડેમેજને થતું રોકે છે. તેથી સેલ્સનું એજિંગ ઓછું થાય છે અને જુવાની વધુ સમય ટકી રહે છે. ત્વચા ચમકદાર બનાવે છે. ગાજરમાં આવેલા એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન એ ત્વચાને સૂર્યથી થતા ડેમેજથી બચાવે છે. વિટામિન એની ઉણપથી ત્વચા સૂકી થવા લાગે છે. વાળ અને નખ પણ બરછટ અને બરડ થઈ જાય છે. સારા પ્રમાણમાં લેવામાં આવતા વિટામિન એના કારણે ત્વચામાં કરચલી ઓછી થાય છે અને ખીલ નથી થતા. સૂકી ત્વચા, ત્વચા પર થતા ડાઘા વગેરે દૂર રહે છે. હાર્ટના રોગોથી દૂર રાખે છે. બીટા કેરોટીનથી ભરપૂર ખોરાકથી હાર્ટના રોગની સમસ્યામાં રાહત થાય છે. ગાજરમાં બીટા કેરોટીન ઉપરાંત તેમાં એલ્ફા કેરોટીન અને લ્યુટીન પણ હોય છે. ગાજરને રેગ્યુલર ખાવાથી કોલેસ્ટ્રોલમાં ઘટાડો થાય છે, જેથી હાર્ટ સ્વસ્થ રહે છે. શરીરની સફાઈ કરે છે. વિટામિન એ લીવરમાં જઈને શરીરના ટોક્સિનને બહાર કાઢવાનું કામ કરે છે. તે લીવરમાંના બાઇલ અને ફેટને બહાર કાઢવાનું કામ કરે છે. ગાજરમાં આવેલા ફાઇબર્સ કોલોનને સાફ કરી શરીરનો કચરો બહાર કાઢે છે. ગાજર ખાતી વખતે આટલું ધ્યાન રાખો. તેને બરાબર સફાઈ કરીને સલાડની જેમ ખાઓ. તેનો જ્યુસ કાઢવાથી તેમાં રહેલા ફાઇબર્સનો નાશ થાય છે. જો તમે વજન ઉતારવા માંગતા હો તો દિવસના એકથી બે નંગ ગાજર ખાવા. વધુ પડતા ગાજર ખાવાથી વજન ઉતારવામાં મુશ્કેલી થઈ શકે છે.